હેલો મિત્રો, આપણે આજે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાનના કોમેડી ભુભતસિહ વિશે. તો તેમનું પૂરું નામ ભુભતસિહ છે. તે પાટણ જિલ્લામાં જન્મ થયો હતો. તે એસબી હિન્દુસ્તાનમાં કોમેડીમાં ભૂપતસિંહ એસબી હિન્દુસ્તાનમાં બૂમ પડાવે છે. તો આપને ભૂપતસિંહનો વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને એસબી હિન્દુસ્તાનના આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ભૂપતસિંહ વિશે કહેવા જઈએ તો તે મોટી મોટી ગાડીઓ લઈને ફરે છે અને એમને યુટ્યુબ પર સારા વ્યૂ આવે છે. તેઓ બધા ફ્રેન્ડો ભેગા થઈને એક ચેનલ બનાવી એસબી હિન્દુસ્તાનમાંથી આજે આજકાલમાં બહુ જ બૂમ પડાવે છે. તો તમને ભૂપતસિંહ અને વાઘુબા અને બીજા બધાનો comedy video કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને અમારી ચેનલને.